કેમ છો મજામાં મજામાં? Welcome back to my બાંગા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જજો. Welcome back to my new video. અત્યારે આપણો આજનો વીડિયો ચાલુ કરી દીધો. આપણા ખેતરેથી જોઈ રહ્યો દેખાય વાં લગન રેડી. અને અહીંથી આ કપા વાં જ સામે વાળી વાડી વારે દેખાય, એ હેરડી વાવ હે. અને વાં એક છે ને, જો વાં દાદાનું મંદિર છે ને, ત્યાં જો કે હાંજી જવાનું થાય એટલે ત્યાંનું શૂટ તો લઈ લઈ, જ્યાં લગ્ન મારથી થાય તો શૂટ તો ત્યાંનું લઈ લઈ, બરાબર ને? વીડિયો બન્યા રહેજો. હમણાં પાછલો વીડિયો કોઈ ના જોયો હોય તો જોતા આવજો ફટાફટ, મસ્ત મજાનો. એ તો આપણે આવતા હતા અહીંયા એ જ શૂટ કર્યો હોય, એમાં કંઈ આપણે બીજું કંઈ શૂટ કર્યું નથી. હવે આજથી આમ અલગ અલગ આવીએ, વાડી વિસ્તારના વીડિયો આવીએ, પછી મેળામાં જાઉં એના આવીએ ને પછી ક્યાંક રખડવા જાઉં એના વીડિયો આવીએ. તો અટાણે મારે જાઉં હા વાળ કપાવવા, તો હાલો હું જાઉં ફટાફટ વાળ કપાવવા, બસ મળીએ. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો. અને આપણે અત્યારે સવાર થઈ ગઈ છે. કાલના વિડીયોમાં આપણે ખાલી સ્ટાર્ટિંગ જ કરી હતા. દાદાઈને જવાનું, કેમ કે વાળ કપાવવા ગયો તો બહુ ભીડ હતી. મને લાગતું છે કે વાળ કપાવ્યા, ખાલી સાઈડ સાઈડના જ કપાવ્યા, આગળના નથી કપાવ્યા. એટલે હવે જવાના છીએ અમે દાડે. આ વાડીથી જો વાં ઓલું ઝાડવું હે ને દેખાય, હા એ જે ઝાડવું હે ને ત્યાં જવાનું. એટલે હાલો ફટાફટ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ વાડી આપણી. જો ઊભા રહ્યો, જો આ માંડવી અહીંથી તમે જો બરોબર અહીંથી એવડી આ રહ્યા એક જ હેર છે.
આગતરી છે જો. આગતરી આ
નહીં.
પછી.
અમે વાંથી હાલીને આવી જવું ઓલા ઘરેથી, બરોબર. અને અમારી મંજિલ અહીંયાથી પૂરી થાય, જો અહીંયા ત્યાં જવાનું. હાલો તો ફટાફટ ત્યાં જઈએ. તો જો અહીં સાફ સફાઈ હાલે છે. અહીંથી એટલું જ છે, જો અહીંથી એટલું, એટલે હું તો લાંબુ જ કહેવાય જો,
હાલો અંદર આવીને ઉતાર લે. ડંકો ઉતાર, ડંકો વગાડજે.
હે ને. હાલો અંદર જઈએ.
ડંકો વગાડતા વગાડતા અમારી વાડીમાં દાદા.
હવે જરાક દર્શન કરી લઈએ, તમે હું કરી લો. તો મિત્રો જો આપણે કન્ટિન્યુ છીએ અત્યારે, હાલતા જઈએ. આમાંથી બાપા આવે છે, દેખાણો એ રે દેખાય. આ જો અમાર બાજુવાળાનું, આ અમારું આવી રીતનું છે કંઈક. હવે હે ને સીધો કપાસ પાસે કપાસ દેખાડું. તો જો મિત્રો અહીંથી માંડવી થાય પૂરી ને અહીંથી કપાસ થાય ચાલુ. તો હાલો જોતા જાઓ, કપાસ જો આવી રીતનું છે કંઈક. આ જો આવ્યો હોય તો સારું, કેમ કે મેં મારથી ઘણો ઊંચો કરી નાખ્યો હતો કેમેરો આખો, એટલે આવી ગયો હોય તો સારું. અને જો એ ઘર અહીંથી એટલું થાય દેરી ધોરું ધોરું દેખાતું હતું ને, એ આપણું ઘર છે. અને આ છે આપણું વાડીનું બધું સિસ્ટમ. અને આ જો શોર્ટ મૂક્યા દેખાતા, હા રેડી. આ લાકડું અને અહીંથી પાઇપ જાય. ફુવારા હાલતા હતા ને તો અહીંયા પાઇપ જતો, પણ હવે ફુવારા નથી હાલતા, કેમ કે હવે ચોમાસું હોય એટલે થોડાક દી જેટલા દી વરસાદ આવીએ એટલે દી ફુવારા નીકળી જાય. પછી વારે વારી કહે હે દિવાળી માથે લગાડીએ, આપણે તો કંઈ ખબર હોય નહીં. અને આ જો આ કપા, આને ને મારી હાઈટ મેચિંગ કરાવી દઉં તમને. જો આમાં હું હતાવ તો દેખાવ મિત્ર, બિલકુલ ના દેખાવ, એમાં હું હતાઈ જાઉં. એટલે એ મારી હાઈટથી ને કેટલા થોડા ઘણા મોટા છે, બરાબર. મારું મોઢું હશે ને એટલે એ ઉપર કરી દેવો હજી, એટલા મોટા છે મારથી કપા. જો આ ટોટલ એવું નહીં કે એક જ છે, ટોટલી આ મારથી મોટા છે. ટોટલી જેટલા હોય એટલા બધા મારથી મોટા જ છે. તો હાલો હવે સીધા હે ને આપણે ઘરે જઈએ, પછી ઘરેથી કંઈક વીડિયો ઉતારીએ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઘર બાજુ. જો અહીંથી એટલું હાલીને આપણે જવાનું છે અહીંયા ઘરે. ચાલો ફટાફટ ઘરે જઈએ. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ હે ને ટ્રેક્ટર પાસે. જો પાછળ આપણું ટ્રેક્ટર હમણાં પડ્યું છે, કીધું હાલો થોડુંક ટૂર દઈ દઉં તમને ટ્રેક્ટરમાં. જો કે મને એટલી કંઈ ખબર નથી તે હું તમને ટૂર દેવા આવેલો.
જો, આ છે ટ્રેક્ટર, આ ટાઈપનું કંઈક. આ એ રહ્યું એનું મીટર. જો, સ્ટેરિંગ આડું આવે છે, જરાક મળાવી દે, દેખાય. આ લોગો આપણો, આ ગેર, આ લીવર, જો આ લીવર ને આ બ્રેક ને ક્લચ. રેડી. જો કે મારે શીખવાડવાની જરૂર તો નથી, આ ટ્રેક્ટર તો જો કે મને આવડે છે, તો હું તમને ખાલી કહું કે આમ ટ્રેક્ટર છે, ટનર છે આપણું, બરોબર. ચાવી આમ જ છે, બેટરી જો ચાલુ થાય ને તો દેખાડું. બરાબર, જરાક રેડી. આ જો, 163 કલાક આવેલો, સાફ કરી દીધો. હવે જો રેડી. હવે આને કરી દઈએ બંધ ને ઝૂમ ઘટાડી લઈએ. આવી રીતનું છે કંઈક. હવે આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો. હવે મળીએ તમને આગલી વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.